સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના હજી ભેગા ન થતા. ઈ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે.
ન બોલવામાં નવ ગુણ. બસ આટલી વાત જો ગીગા ભમ્મર સમજી ગયા હોત તો આજે આહિર સમાજને તેમના કારણે શરમમાં ન મુકાવવું પડ્યું હોત. મામા ભાણેજના વર્ષો જૂના સંબંધોમાં ખટાશ ન આવી હોત અને ચારણ સમાજને રસ્તા પર ઉતરવાનો વારો ન આવ્યો હોત. દ્રશ્યોમાં જોવા મળતા વ્યક્તિ પર જરાક નજર કરો, જોતા જ ઉંમરલાયક દેખાય છે, પરંતુ જે ઉંમરે વિવેકની અને સમજદારીની વાતો કરવી જોઈએ, જે ઉંમરે આવનાર પેઢીમાં સારા સંસ્કારનું સિંચન કરવું જોઈએ, તે ઉંમરે આ વ્યક્તિએ ન બોલવાનું બોલી નાખ્યું. ભાવનગરના ઘાણા ગામની ઘટના. મામા ભાણેજના સંબંધમાં ભમ્મરે પાડી તિરાડ. આહિર સમાજના ઘાણા ગામે યોજાયેલા લગ્ન સમારોહમાં ગીગા ભમ્મર આ પ્રકારે અશોભનીય ટિપ્પણી કરી ગયા, જેનો ચારણ સમાજ દ્વારા સમગ્ર ગુજરાતભરમાં વિરોધ કરવામાં આવ્યો. સાથે જ કડક કાર્યવાહીની માંગ કરાઈ તો દરેક તાલુકામાં ગીગા ભમ્મર સામે આવેદનો આપવામાં આવી રહ્યા છે. વિવાદ વકરતા ગીગા ભમ્મરના દીકરાએ મેદાનમાં આવીને ચારણ સમાજની માફી માંગી.
બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું, કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવા નહીં, આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું.
ગીગા ભમ્મરની અંદર આટલી નફરત કેમ? મામા થઈને ભાણેજોનું અપમાન કેમ કર્યું? આ સવાલોનો જવાબ તો કદાચ હવે ગીગા ભમ્મર જ આપી શકે છે, પરંતુ આ પ્રકારના અપમાનને લઈને હવે ચારણ સમાજની એક જ માંગ છે કે ગીગા ભમ્મર ખુદ માફી માંગે અને તે પણ મઢડા આવીને, ત્યારે જ આ વિવાદનો અંત આવશે. જો કે ચારણ સમાજના આગેવાનોએ આ મુદ્દાને માત્ર ગીગા ભમ્મર પૂરતો જ સીમિત રાખવાની પણ સમાજને અપીલ કરી છે.
આહિર સમાજથી અમારે કોઈ વાંધો નથી, કારણ કે આયર ને ચારણોના ભાવનાના તાતણાઓ આજ વર્ષોથી અને યુગોથી જોડાયેલા છે. એટલે આની અસર કોઈ આહિર સમાજને અનુલક્ષીને અમે નથી આપતા આ આવેદનપત્ર, પણ અમારો આવેદનપત્ર આપવા પાછળનો એક જ અર્થ છે કે જે એ વ્યક્તિગત અમે આવેદનપત્ર આપીએ છીએ કે જે વ્યક્તિએ આવું નિવેદન કર્યું છે જે અમારા માટે અપમાનજનક છે અને અમારી લાગણી પણ દુભાયેલ છે, તો એના સામે જે કંઈ કાયદેસરની કાર્યવાહી થતી હોય એની માંગણી સાથે અમે આ આવેદનપત્ર આપ્યું છે.
જેમ ગિરીશ આપાનો વિડીયો મેં જોયો, આપાએ જેમ કીધું, ગિરીશ આપા એટલે મઢડા, એનો હુકમ માનવો કે બે સમાજ વચારે વૈમનસ્ય પેદા ન થાય. એક માણસે ભૂલ કરી છે, સો એ સો ટકા એની સામે પગલાં લેવા જોઈએ. કાયદાકીય રીતે જે રીતે જોગવાઈ છે, આજે આવો વાણી વિલાસ કોઈ પણ સમાજ વિશે કોઈ ન બોલી શકે, આપણે એના પગલાં ભરવા જ જોઈએ. પણ આપણા આગેવાનોએ જેમ કીધું એમ કે સમગ્ર સમાજને આમાં વૈમનસ્ય પેદા ન થાય. એક માણસે ભૂલ કરી છે, સમાજે ભૂલ નથી કરી. અને આહિર સમાજને આ ગમે પણ નહીં, જે ચારણને જાણતો હોય તો આ ન ગમે. એ ભૂલ છે, એ માફીને પાત્ર નથી. એની સામે જે કંઈ કાયદાકીય પગલાં ભરવા પડે એ આપણે આપણા વડીલો જે રીતે કહે એ રીતે આપણે ભરશું.
ઇતિહાસ કહે છે કે આહિર ચારણ વચ્ચે મામા ભાણેજના સંબંધ છે. એવી માન્યતા છે કે ભગવાન શેષ નારાયણ વાસુદેવજીના દીકરા આહિર અને આદિ આવડ, જેમાંથી ચારણની ઉત્પત્તિ થઈ, તેમને શેષ નારાયણે ઉછેરીને મોટા કર્યા હતા. જે બાદ આહિરે આદિ આવડનું કન્યાદાન કર્યું હતું અને ત્યારથી આ મામા ભાણેજની પરંપરા ચાલી આવે છે. પરંતુ સદીઓ પછી આ પરંપરામાં આવા એક બે તત્વો ફાંસો ભોંકી જાય તે અયોગ્ય છે. આહિર સમાજ પણ ગીગા ભમ્મરના આ બફાટથી નારાજ છે. ત્યારે આશા રાખીએ કે આ મુદ્દાને સમાજ નહીં પરંતુ એક વ્યક્તિ સાથે સાંકળીને જોવામાં આવે અને વહેલી તકે ગીગા ભમ્મર માફી માંગી વિવાદનો નિવેડો લાવે તેવું આહિર સમાજ પણ ઈચ્છી રહ્યા છે. Bureau report, V T V news.